હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે નવી રીતે નવા ટેસ્ટમાં મેથી કોબીના ભજીયા. તો જો તમે આ રીતે ભજીયા બનાવશો તો ભજીયા છે તે ક્રિસ્પી બનશે, ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને ભજીયા છે તે તેલ પીશે નહીં. અને સોડાનો ઉપયોગ કર્યા વગર મેથી કોબીના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ જોઈ લેશું. તો એક મુઠ્ઠી ચણાની દાળ લેવાની છે. તો ચણાની દાળની જગ્યાએ તમે મગની દાળનો ઉપયોગ પણ કરી શકો છો. તો એક મુઠ્ઠી ચણાની દાળને બે પાણીમાં ધોઈ લેવાની છે. ધોઈ અને ચાર કલાક પલળવા માટે રાખી દેવાની છે. ચાર કલાકમાં દાળ છે તે પલળી જશે. તો ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને મસાલા લીધા છે. તો મસાલામાં વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂનથી પણ ઓછી એવી હળદર પાવડર, હિંગ અને ગરમ મસાલો લીધો છે. તો નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. અડધા ભાગનું નિમક લીધું છે. ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે. તો વન ટીસ્પૂન સફેદ તલ લીધા છે, હાફ ટીસ્પૂન જીરું લીધું છે. તો અડધા ભાગની કોબીને અડધા ભાગમાંથી પણ આ રીતે એક વાટકી ભરી અને કટ કરી લેવાની છે. તો સો ગ્રામ મેથી લીધી છે. તો મેથીને બીટી અને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને આ રીતે લાંબી લાંબી કટ કરી લેવાની છે. તો બે લીલા મરચાં લીધા છે. તો મરચાંને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. વન ટેબલ સ્પૂન લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. તો લીલા ધાણા લેવાના છે. તો ધાણાને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ચણા દાળને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે ચણાની દાળ પલાળીને રાખી હતી તેમાંથી પાણી કાઢી લીધું છે. તો મિક્સર જારમાં ચણાની દાળ નાખવાની છે. લસણ, આદુ અને જે લીલું મરચું રાખ્યું હતું તે નાખવાના છે. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તેમાંથી થોડા લીલા ધાણા નાખવાના છે. તો અડધી વાટકીથી પણ ઓછું એવું પાણી નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે પીસી લેવાના છે. તો ચણાની દાળને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત પલાળીને પણ રાખી શકો છો. તો દાળને તમારે બાફવાની નથી. તો ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવામાં તમે પાણી નાખશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ફટાફટ પીસાઈ જશે અને ઇન્ગ્રીડિયન્ટ્સને પીસવામાં તમે પાણી નહીં નાખશો મિક્સર જારમાં તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મિક્સર જારમાં સાઈડમાં ચોંટી જશે. તો બેટર બનાવવા માટે કોઈપણ બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે પીસેલા ઇન્ગ્રીડિયન્ટ્સ રાખ્યા હતા તે નાખવાના છે અને જે ડુંગળી રાખી હતી તે ડુંગળી, તો જે મેથી કટ કરીને રાખી હતી તે મેથીને ધોઈ લેવાની છે. તો ધોઈ અને મેથી નાખવાની છે અને જે કોબી રાખી હતી તે કોબી નાખવાની છે. તો જો તમારે કોબીને આ રીતે લાંબી કટ ના કરવી હોય તો તમે ચોપરમાં ઝીણી ચોપ કરીને પણ નાખી શકો છો. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખવાના છે. તો જે ચોખાનો લોટ રાખ્યો હતો તે નાખવાનો છે. ચોખાનો લોટ તમે નાખશો તો ભજીયા છે તે ક્રિસ્પી બનશે. તો જીરું અને જે સફેદ તલ રાખ્યા હતા તે નાખવાના છે. તો ભજીયા બનાવવામાં ચણાની દાળ પલાળી અને નાખી છે એટલે તમારે ચણાના લોટની જરૂર પડશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. ચમચી કે ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી અને જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. અને જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે એક લીંબુ નીચોવી દેવાનું છે અને મોટું લીંબુ હોય તો અડધા ભાગનું લીંબુ નીચોવવાનું છે. અને જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો લીંબુની જગ્યાએ લીંબુના ફૂલ આવે છે તે લીંબુના ફૂલ કા પછી આમચૂર પાવડરનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
ચણા દાળને પીસવામાં પાણીનો ઉપયોગ કર્યો હતો એટલે તમારે બેટરમાં પાણીની જરૂર પડશે નહીં. તો હાથમાં થોડું બેટર લેવાનું છે અને બેટર હાથમાંથી આ રીતે આસાનીથી પડી જાય એટલે ભજીયા બનાવવા માટે બેટર તૈયાર છે. તો આ રીતે તો નાની મોટી સાઇઝના આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આપણે ચેક કરી લેશું. તો થોડું બેટર નાખ્યું છે, બેટર છે તે ઉપર આવી ગયું છે એટલે ભજીયાને ફ્રાય કરવા માટે તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં જે બોલ્સ રાખ્યા હતા તેમાંથી આપણે બોલ્સ નાખવાના છે. તો તેલ ઉડે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એકસાથે બધા ભજીયા છે તે ફ્રાય થશે નહીં એટલે બે ઘાણામાં વારાફરતી ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો ભજીયાને ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને તમે હાઈ રાખશો તો ભજીયા છે તે બળી જશે અને અંદરથી કાચા રહેશે અને ગેસની ફ્લેમને તમે સાવ સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે. ભજીયાને ફ્રાય થતાં ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ભજીયાને તેલમાંથી કાઢી અને એક પ્લેટમાં નાખતું જવાનું છે. તો ગરમા ગરમ ભજીયાને તમે ગ્રીન ચટણી, સોસ અને ચા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે મેથી કોબીના ભજીયા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય ને તમારા ભજીયા ટેસ્ટમાં કેવો બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.